દેવગળ બાર્યા નગરના કાપડી વિસ્તારમાં અલગ અલગ મદ્રેસાઓ જેવા કે રહીમાબાદ કોલોની પટેલ ફળિયા પિંજારા ફળિયા ફાટક ફળિયા રહેમતનગર ફળિયા રસીદ ફળિયા સહિત મદ્રેસાઓની મુલાકાત લઈ જરૂરી માહિતી મેળવવામાં આવી હતી જેમાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને બાળ સંરક્ષણ સામાન્ય મુદ્દાઓ આગળ ધરી મદરેસાઓમાં સર્વે કરવાનો સરકારના આદેશને લઈ દાહોદ જિલ્લા અધિકારીના માર્ગદર્શન હેઠળ દેવગરબારિયા તાલુકા પ્રાથમિક અધિકારી કે એલ ભરવાડ સહિત અલગ અલગ ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં જરૂરિયાતવાળી માહિતી માંગવામાં આવી હતી જે માહિતીઓ અલગ અલગ મદરેસાઓનું સંચાલન કરતા વહીવટદારો દ્વારા પૂરી પાડવામાં આવી હતી અને આવેલ સરકારી અધિકારીઓને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા મદદરૂપ બની સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી